કમોસમી વરસાદે જગતના તાતને રડાવ્યા છે. કમોસમી વરસાદથી ખેડૂતના પાકને ભારે નુકસાન. આર્થિક તંગીનો બોજ સહન કરનાર મોરબીના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો મેદાને આવ્યા. જિલ્લાના દસ ગામના સરપંચો અને ખેડૂતોએ કલેક્ટર કચેરી પહોંચી રજૂઆત કરી. ખેડૂતોએ આર્થિક સંકટ દૂર કરવા માટે સરકાર પાસે દેવા માફીની માંગ કરી.
અત્યારે અમે જે આવેદન દેવા પત્ર આવેદનપત્ર દેવા આવ્યા તેમાં અમારા ખરેડા તાલુકા પંચાયતના પાંચ ગામ, તે સિવાયના ઊંચી માંડલ, નીચી માંડલ તેમજ ચક્કમપર ગામના ખેડૂતો અમારી સાથે જોડાયેલ છે. ઠીક છે. અને અમારી મુખ્ય માંગ અત્યારે એક જ છે કે અત્યારે જે કમોસમી વરસાદ અને માવઠાના કારણે ખેડૂતોને સંપૂર્ણ પાકનું નુકસાન થયેલ છે અને ખેડૂતોને મોટી નુકસાની આવેલ છે, તો તે નુકસાનના વળતર રૂપે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થાય, તેમજ જે બે હજાર વીસથી જે વીમા યોજના બંધ કરેલ છે સરકારે, તે વીમા યોજના ચાલુ કરવામાં આવે અને અત્યારે જે ખેડૂતોને નુકસાન થયેલ છે તે નુકસાનના અનુસંધાને સરકારશ્રી દ્વારા તાત્કાલિક ધોરણે એક સહાય પેકેજ જાહેર કરવામાં આવે.
મોરબી તાલુકા સરપંચ એસોસિએશન ને અને સાતથી આઠ ગામ છે, વાંકડા, ખરેડા, ઝીકિયારી, નીચી માંડલ, ઊંચી માંડલ, આ બધા ગામના લોકો, બધા ખેડૂતો પણ અમે અમારી સાથે આવેલ છે. અને જે આ કમોસમી વરસાદ થયો છે મોરબી જિલ્લામાં સિત્તેર એંસી એમએમ, એનાથી જે પાક બધા બળી ગયા છે અને ખેડૂતોને એટલી બધી નુકસાની આવી છે કે જે ના માટે સરકાર એના દેવા માફ કરે, કાંઈક વિશેષ પેકેજ કે જે સામાન્ય નહીં, કે જેમાં ખેડૂતનું કાંઈ થાય નહીં, અને વીમા જે બંધ થઈ ગયા છે એ આપવાના, એ વીમા આપે એવી અમારી રજૂઆત હતી સાહેબ.
મોરબી તાલુકામાં જે સિત્તાવીસ ઓગસ્ટે જે વરસાદ પડ્યો છે તે પછી ખેડૂતની પરિસ્થિતિ ઘણી બધી ખરાબ છે. લગભગ મોરબી જિલ્લાની અંદર તમામ ખેડૂતોનો પાક મોટા પાયે નાશ પામ્યો છે. આજે અમે સરપંચ એસોસિએશન વતી અમે જિલ્લા કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે તમે ખેડૂતના દેવા માફ કરો અને તાત્કાલિક સહાય પેકેજ આપો. એ તો ખાલી સહાય પેકેજ જ છે, પણ એનાથી ખેડૂત ઊભો નહીં થાય. એટલે અમારી એક જ માંગ છે, સરકારશ્રી પાસે દેવા માફ કરો અને જે વીમા બંધ થયા છે ખેડૂતને એ વીમો પણ ચાલુ કરો, એવી અમારી સરપંચ એસોસિએશન વતી આજે બધા સરપંચો અને ખેડૂતો સાથે મળી અમે સરકારશ્રીમાં રજૂઆત માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. મારું નામ જીતેન્દ્રભાઈ પરસોત્તમભાઈ ઠોરિયા, સરપંચ માનસર અને સરપંચ એસોસિએશનના ઉપપ્રમુખ પદે જવાબદારી નિભાવું છું.
અત્યારે જો વાત કરી તો ખેડૂતની પરિસ્થિતિ, નવરાત્રિમાં વરસાદ થયો તે જ પણ બેકાર થઈ ગઈ છે ખેતીની પરિસ્થિતિ. અને ત્યાર પછી વળી કાંઈક હમાન હમા થતા હતા, ખેડૂએ ખાતર નાખ્યા, બિયારણ નાખ્યા, દવાઈઓ મારી, તે પછી કાંઈક કંટ્રોલ થયો તો આ વરસાદ એક ધારો અઠવાડિયું આવ્યો. સિત્તાવીસ તારીખથી કરીને પહેલી તારીખ લગી, બીજી તારીખે પણ વરસાદ આવ્યો અને આ ખેડૂત બધા વેદનામાં આવ્યા. જોકે અમારે એ એરિયામાં તો મોરબી તાલુકાની અંદર અડધા એરિયામાં તો ચાર વર્ષ બગાડે વરા ઓગણીસથી કરીને, ચાર વર્ષથી વરસાદ એટલા બધા ઉગાડેલા હોય કપાને, એટલું બધું મોટું નુકસાન કરે જબરજસ્ત.
અમારે જ્યારથી વરસાદ ચાલુ હતો ગામે ગામ ગ્રામસેવકો મોનિટરિંગ કરતા, જેને લીધે અમે ડે ટુ ડે સવાર સાંજ પાક પરિસ્થિતિના અહેવાલ લેતા હતા. જ્યારે સરકારની મિશન મોડમાં સૂચનાઓ આવી ત્યારે જે અમે ઓગણત્રીસ ટીમોનું ગઠન કર્યું હતું એને વિભાજિત કરી અને ડબલ કરી દીધી, કારણ કે એક ટીમમાં આપણે તલાટી, સરપંચ, બે ગ્રામસેવકો ઉપરાંત જે આત્માનો સ્ટાફ હતો, બાગાયતનો સ્ટાફ હતો, બધાની આઈઆઈડીના ગ્રામસેવકો ઇન્વોલ્વ કર્યા હતા, જેથી કરીને ટીમના બે ત્રણ મેમ્બર હોય એ રીતે વિભાજન કરી અને આપણે ફટાફટ સર્વે કરવાની ઓવરલુક કરી અને એ રીતે સર્વે કરવાની સૂચના આપી હતી. અને આપને એ સર્વે જે સરકારે ડેડલાઇન આપી હતી બધા જિલ્લાની જેમ આપને પણ સમયે રિપોર્ટ કરી દીધેલો હતો.